પીવડાવે. એક દાડો એ કોઠી ખોલી તો મયથી હીરા માણેક નીકળ્યા. એ એના આશીર્વાદ લાગ્યા. એવું જોઈને બીજો જે નતા રાખતા ને એ માજીને ને એમને.
જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે દાનભા બાપુના બપોરની આરતી સાથે દર્શન કરી રહ્યા છીએ મિત્રો. ત્યારબાદ આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરીશું મિત્રો. સાથે જ આજની જાહેર સભા જે ભરાણી, જેમાં બાપુએ ખૂબ જ સુંદર સરસ વાત કરી છે, જે આપણે આગળ સાંભળીએ મિત્રો. તો વિડીયોમાં બનાવી રહીજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર પણ કરજો મિત્રો. તો મિત્રો, દાદાની આરતી થઈ ગઈ છે અને આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ મિત્રો. તો કમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. દર્શન બાદ આપણે થોડી વારમાં આગળ દાનભા બાપુનું જાહેર સભામાં જે પ્રવચન છે તે સાંભળીએ મિત્રો.
આયા હોય, સમયનો અભાવ છે, આટલી બધી ગરમી છે, એટલે ટૂંક સમયની અંદર 10-15 દિવસમાં અમે અમારા અહીં સ્વયંસેવકોની ટીમ બોલાવીને, કારણ કે વચ્ચે 3 દિવસ સ્વયંસેવકો રોકાણા હતા અને હું ફરીથી એનો આભાર વ્યક્ત કરું છું કે 12 થી 14 હજાર સ્વયંસેવકો 3 દિવસ અડીખમ ઉભા રહ્યા હતા, ત્યારે આ પાટોત્સવ હેમખેમ ઉજવાણો છે. એટલે ક્યાંક ને ક્યાંક સેવાનું માધ્યમ બનજો. જો પરમાત્મા એવું કહેશે કે જેને જરૂર છે એની સેવા કરશો ને તો ક્યારેય મારી પાસે માગવા આવવાની જરૂર નથી, મારે તમને આપવા આવવું પડે છે. કારણ કે ઘણા હું જોઉં છું, મારી પાસે આવે ને તો ઘણા કહેતા હોય, પણ મારે એક જ ઉપમા આપી છે, જાજુ નથી કહેવું. એમાં બધા સમજવાળા વર્ગ છો અને આમાં કોઈ મૂર્ખ નથી, બધાને બધી ખબર પડે છે. ઘાટ ઘાટના પાણી પીને આયા. પણ શ્રદ્ધા ને વિશ્વાસની વાત કરતા હોય ને તો હું મારા મનથી બનાવેલી એક નાનકડી એવી વાર્તા જ કહેવી છે કે જેથી કરીને તમને જવાબ મળી જશે. કે ઘણા એમ કહેતા કે અમને બહુ શ્રદ્ધા છે અને અમને બહુ વિશ્વાસ છે, તો આ મારે અહીં ક્યાંય આનો ક્યાંય ઉલ્લેખ નથી. આ તો એક તમને બોધ આપું છું, આનો અર્થનો અનર્થ ના કરતા. ઘણા વર્ણન કરું કે માટીની કોઠી હતી અને એના માજી જે નહીં આવે ને એ કોઠીના નીતરતા કપડા એ એમાં હુકવતા હતા અને તો એ માજીને ખવડાવે પીવડાવે. એક દાડો એ કોઠી ખોલી તો મયથી હીરા માણેક નીકળ્યા. એ એના આશીર્વાદ લાગ્યા. એવું જોઈને બીજો જે નતા રાખતા ને એ માજીને ને એમને તળાવ નાવા મોકલે ને ભીના કપડે લાવે, નીતરતા મય નાખતા હતા. એને એમ કે મારી કોઠી વહેલી ભરાઈ જાય. એ કોઠી એક દી ફાણી આખા ઘરમાં પાણી પાણી થઈ ગયું. એ માહિતી પરાણે થોડી ના લઈ જતા, એ તો અજાણતા ચોંટી જઈ હોય તો.
સમજાય ને? હા, બસ એમ. એટલે શાંતિથી બેહો, પ્રસાદી લઈ જાઓ. નાસ્તાનો ટાઈમ છે, ચા નાસ્તો કરજો. સાંજે ફરી વાર ભૂખ લાગે તો સાંજે ફરીથી જમવાની વ્યવસ્થા કરશું. કોઈના 50 પૈસા જોતવા નથી. એક કોઈના વાહનની ચાવી મળી છે, નિશાન આપીને લઈ જજો જેનું હોય.